જય શ્રી કૃષ્ણ મિત્રો, તારીખ સાત નવ બે હજાર ચોવીસનો દિવસ ગણેશ ચતુર્થી. તો સર્વ જૈન મિત્રોને મિચ્છામી દુક્કડમ. તો આજે આપણે વાત કરીએ ગણેશ ચોથની વાર્તાની. જો આ ચેનલ પર આપ લોકો નવા હો તો ચેનલને સર્વપ્રથમ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા ધાર્મિક વિડીયો તમને સતત મળતા રહે. તો ગણેશ ચોથની વાર્તા કરીએ. ભાદરવા સુદ ચોથ એટલે કે તારીખ સાત નવ બે હજાર ચોવીસનો દિવસ ગણેશ ચોથનો દિવસ છે. આ વ્રત કરનારે ઘરમાં ગણપતિ દેવની સ્થાપના કરવી, રોજ ગણપતિનું પૂજન કરવું, ગણપતિની પવિત્ર કથા કરવી, મીઠાવાળી ચીજ ખાવી નહીં, ભોજન કરતી વખતે બોલવું નહીં, રાત્રે ચંદ્ર દર્શન કરવું. તો ગણેશ ચોથની વાર્તા સાંભળીએ આપણે. બ્રહ્માજી, એમને એક વખત ખબર પડી કે ગણેશ ગણપતિ એ તો રિદ્ધિ સિદ્ધિના દેવ છે, એટલે તેમની પાસે વરદાન લેવા માટે તેઓ ગણપતિ દાદા પાસે જઈને કહેવા લાગ્યા, હે ગણપતિ દેવ, આ સૃષ્ટિનું સર્જન કરતી વખતે ક્યારેક ક્યારેક વિઘ્ન આવે છે, મારી મતિ મૂંઝાઈ જાય છે, એટલે મને એવું વરદાન આપો કે મારા કામમાં કાંઈ વિઘ્ન આવે નહીં. ગણપતિ કહે, જાઓ, તમને વરદાન છે કે તમારા કામમાં કોઈ વિઘ્ન આવશે નહીં અને તમે તેનો સામનો ખુશીથી કરી શકશો. એક વખતની વાત છે, ગણપતિ દાદા કૈલાસ જઈ રહ્યા હતા. એ વખતે ચંદ્રે તેમને જોયા અને હસી પડ્યા. આથી ગણપતિએ તેમને શાપ આપ્યો, હે ચંદ્ર, તને તારા રૂપનું અભિમાન આવી ગયું છે. આજના દિવસે તારું મોઢું કોઈ જોશે નહીં અને જો કોઈ ભૂલે ચૂકે જોશે તો તેને માથે કલંક આવશે. આ શાપ સાંભળીને ચંદ્રને તો ભારે શરમ આવી. એ તો જળમાં રહેલા કમળમાં છુપાઈ ગયો. દેવોને ખબર પડી કે ગણપતિએ ચંદ્રને શાપ આપ્યો છે અને તેથી ચંદ્ર શરમાઈને ક્યાંક છુપાઈ ગયો. એટલે તો બ્રહ્માજી પાસે ગયા અને કહેવા લાગ્યા, બ્રહ્માજી, ચંદ્રને તો ગણપતિએ શાપ આપ્યો છે, એને લીધે પીડાઈ રહ્યો છે, તેનું નિવારણ બતાવો. ગણપતિના શાપને તો ગણપતિ સિવાય કોઈ મિથ્યા કરી શકે તેમ નહોતું, એટલે એમને પ્રસન્ન કરવા પડે એમ હતા. આવું બ્રહ્માજીએ વિધાન આપ્યું, પણ તેમને પ્રસન્ન કેવી રીતે કરવા? દેવતાઓ વિચાર કરવા લાગ્યા. એમને પ્રસન્ન કરવા માટે ગણપતિ ચોથનું વ્રત કરવું જોઈએ. આ વ્રત ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ ચોથ સુધી કરવાનું હોય છે. ગણપતિની કોઈ પણ ધાતુની મૂર્તિ બનાવીને ગણપતિની સ્થાપના કરી તેમની પૂજા કરવાની, નૈવેદ્યમાં લાડુ કરીને તેમને પધરાવવાના. ચોથને દિવસે સાંજના સમયે ગણપતિની મૂર્તિ વાજતે ગાજતે નદીએ લઈ જઈ જળમાં પધરાવવાની. આ દિવસે બ્રાહ્મણો જમાડવા, દાન કરવું. આમ કરવાથી ગણપતિ પ્રસન્ન થશે. આ સંદેશો ચંદ્રને પહોંચાડવામાં આવ્યો. આથી ચંદ્રે ગણેશ ચોથનું વ્રત શરૂ કર્યું અને પ્રાર્થના કરવા માંડી કે હે ગણપતિ દાદા, મારી અણસમજને કારણે ભૂલમાં હું આડું અવળું બોલી ગયો છું, પણ હવે મને તેનો ખૂબ પસ્તાવો થાય છે. આપ તો દયાળુ છો, તો મને આપ શાપમાંથી મુક્ત કરો. ગણપતિએ ચંદ્રની આ ભક્તિ, આ પ્રાર્થના સાંભળી અને પછી કહ્યું, હે ચંદ્ર, આખરે તને તારી ભૂલ સમજાઈ એ માટે હું રાજી થયો છું. તને મારા શાપમાંથી સંપૂર્ણ તો મુક્તિ નહીં મળે, પણ શાપ હળવો બનાવું છું. ભલે ગણપતિ દાદા, ચંદ્રએ જવાબ આપ્યો. એટલે ભાદરવા સુદ બીજને દિવસે જે ચંદ્રના દર્શન કરશે તેની માથે કોઈ જાતનું સંકટ નહીં આવે, પણ ચંદ્રના બીજના દર્શન કર્યા વગર ચોથના ચંદ્રના દર્શન કરશે તો તેને કલંક લાગશે. છતાં પણ ગણેશ ચોથનું વ્રત જે કોઈ શ્રદ્ધાપૂર્વક કરશે તેની ઉપર મારી કૃપા સદાવ રહેશે. આમ જે કોઈ ભાવિક શ્રદ્ધાપૂર્વક ગણેશ ચોથનું વ્રત કરશે, તેના વ્રતની કથા કહેશે અથવા સાંભળશે, તેની પણ ગણપતિ દાદાની કૃપા દ્રષ્ટિ રહેશે, તેને સુખ સાંપડશે. હે ગણપતિ દાદા, તમારું વ્રત કરનારને ચંદ્રમાની જેમ સુખ શાંતિ આપજો અને સદાય કલ્યાણ કરજો. બોલો ગણપતિ દાદાની જય. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. બોલો ગણેશાય નમઃ. તો આ હતી ગણેશ ચોથની વાર્તા. આશા રાખું છું વાર્તા તમને પસંદ આવી હશે. જો કોઈ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો અને આપણી ચેનલને લાઇક કરી વધુને વધુ લોકો સુધી શેર કરીને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી ગણેશાય નમઃ.